મકર સંક્રાંતિના પાવન અવસરે દાનનું અનેરું મહત્વ હોય છે. આ દિવસે તલ, ખીચડી, ગોળ અને ધાબળા, ગાય માતાને લીલો ચારો વગેરેના દાનનું આગવું મહત્વ છે. આજના પવિત્ર તહેવારે કરેલું દાન અમૂલ્ય ફળ અને પુણ્ય આપે છે. ત્યારે ઝારખંડના વતની અને સુરતમાં રહેતા ગોસ્વામી પરિવારે બ્રેઇનડેડ સ્વજનના લીવર, બે કિડની અને હૃદયનું દાન કરી દાનના મહિમાને વધુ ઉજાગર કર્યો છે. અંગદાન સાથે સુરતની નવી સિવિલ હોસ્પિટલથી વધુ એક સફળ અંગદાન થયું છે, જેના પરિણામે આ ચાર જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. પ્રાપ્ત વિગતો અનુસાર સુરતના ભેસ્તાનની મેટ્રો કોલોનીમાં રહેતા 38 વર્ષીય બ્રેઇનડેડ મહેશ ગોસ્વામી 7 જાન્યુઆરીએ ફેક્ટરીમાં પડી ગયા હતા. કંપનીના ડોક્ટર દ્વારા પ્રાથમિક સારવાર કર્યા બાદ વધુ સારવાર માટે 108 ઇમરજન્સીનો સંપર્ક કરી નવી સિવિલ હોસ્પિટલમાં તારીખ 8મીએ સાંજે ઇમરજન્સીમાં નવી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે દાખલ કરી આઈસીયુમાં શિફ્ટ કર્યા હતા. ત્યારબાદ તારીખ 12મીએ સાંજે ડોક્ટર લક્ષ્મણ, ડોક્ટર હરીન મોદી, ડોક્ટર નિલેશ કાછડિયા તથા ડોક્ટર પરેશ જાજમેરાએ બ્રેનડેડ જાહેર કર્યા હતા. ગોસ્વામી પરિવારના સભ્યોને ડોક્ટર લક્ષ્મણ, ડોક્ટર નિલેશ કાછડિયા, ગુજરાત નર્સિંગ કાઉન્સિલના ઇકબાલ કડીવાલા, કાઉન્સેલર નિર્મલા કાથોડે અંગદાનનું મહત્વ સમજાવ્યું હતું. બ્રેન્ડેડ ગોસ્વામી પરિવારે દુઃખની ઘડીમાં પણ અંગદાન માટે તત્પરતા દાખવી હતી, જેથી અંગોનું દાન કરાયું હતું. તેમના પરિવારમાં પત્ની સુનીતા કુમારી, દીકરા શોના તથા પુત્ર આયુષ ગોસ્વામી છે. તેઓ મૂળ ઝારખંડના અમલો હાઇટ્સ, ગરકલી બેરમો શિવ મંદિર નજીક બોકારોના વતની છે. સિવિલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવરકરના માર્ગદર્શન હેઠળ તબીબી અને નર્સિંગ સ્ટાફ એસોસિએશનના ડોક્ટરની ટીમ, સિક્યુરિટી સ્ટાફ, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાન જહેમત ઉઠાવી હતી. નવી સિવિલ હોસ્પિટલના તંત્રના સફળ પ્રયાસોના પરિણામે આજે વધુ એક અંગદાન સાથે 53મું સફળ અંગદાન થયું છે.